તો કચ્છમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ હોવા છતાં લોકો ઉત્સાહપૂર્વક મતદાન માટે પહોંચી રહ્યા છે. ભુજના મિર્ઝાપુર ગામમાં મતદાન મથક ઉપર લોકોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. મતદાન સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી 288 મતદાન મથકો પર ચાલશે. 25 જૂનના રોજ મતગણતરી યોજાશે. વરસાદી માહોલ હોવા છતાં કચ્છના મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને શાંતિપૂર્ણ મતદાન માટે જિલ્લા તંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. તો Kutch જિલ્લામાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે મહિલાઓમાં પણ મતદાન કરવાને લઈ અને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી વરસાદી માહોલ છે, ત્યારે યુવાનો, મહિલાઓ, વૃદ્ધો સહિત અનેક મતદારો મતાધિકારનો ઉપયોગ કરવા પહોંચી રહ્યા છે. મિર્ઝાપર ગામના લોકો પણ મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. જિલ્લાની કુલ 166 પંચાયતો પૈકી 30 જેટલી પંચાયતો જે છે તે સમરસ બની છે. તો Kutch જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે. કચ્છમાં પણ વરસાદી માહોલ, પરંતુ તેમ છતાં મતદારોમાં મતદાનને લઈ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો કચ્છના મિર્ઝાપર ગામના લોકો અત્યારે હાલ મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. જિલ્લાની કુલ 166 પંચાયતો પૈકી 30 જેટલી પંચાયતો સમરસ બની છે, જ્યારે કે બાકી પંચાયતો માટે અત્યારે હાલ મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. વહેલી સવારથી વરસાદી માહોલની વચ્ચે મતદારો તે મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. મિર્ઝાપર ગામના લોકો અત્યારે હાલ મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. તો Kutch જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે. મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. સવારથી જ મતદારો મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. તો ગુજરાતમાં આજે 8000થી વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણી. ગુજરાત સરકારે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં 27% ઓબીસી અનામત લાગુ કર્યા બાદ ગુજરાતમાં પ્રથમવાર આ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે. કુલ 85 લાખ ગ્રામીણ મતદાતાઓ આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી બેલેટ પેપર પર સ્વસ્તિકનું નિશાન કરી મત આપી સ્થાનિક નેતાને ચૂંટશે. કુલ 3541 ગ્રામ પંચાયતોમાં સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું છે. સાંજે 6 વાગ્યા મતદાન પૂર્ણ થશે. આ દરમિયાન કુલ 751 પંચાયતો સમરસ થયેલી નોંધવામાં આવી છે.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા દાઉદ અમારી સાથે જોડાઈ ગયા છે. દાઉદ, સમગ્ર જગ્યાએ અત્યારે હાલ મતદાનને લઈ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે કચ્છમાં અત્યારે હાલ સ્થિતિ શું જોવા મળી રહી છે?
કચ્છની જો વાત કરીએ તો કુલ કચ્છના 9 તાલુકામાં જે ગ્રામ પંચાયત મતદાન આજે વહેલી સવારથી જ શરૂ થઈ ગયું છે. ત્યારે હાલ આપણે જે છીએ મિર્જાપુર વિસ્તારમાં છીએ, જ્યારે ત્યાં ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત થયા છે પોતાના મતદાનનો ઉપયોગ કરવા માટે. ત્યારે જો 9 તાલુકાની વાત કરીએ તો 2,29,000 જેટલા મતદારો પોતાનો મતદાનનો ઉપયોગ કરશે આજ સાંજ સુધીમાં. બીજી તરફ જો વાત કરીએ તો 166 જેટલા ઉમેદવારો છે, સરપંચ પદના સભ્યો સહિત ઉમેદવારો મેદાને છે. ત્યારે Kutch જિલ્લામાં 9 તાલુકામાં 288 જેટલા બૂથ ઉભા કરવામાં આવ્યા છે. તદુપરાંત તમામ જગ્યાએ કોઈ મતદારોને કોઈ અગવડતા ન પડે તે માટે પણ તંત્ર દ્વારા વ્યવસ્થા કરી દેવામાં આવી છે. તદુપરાંત જે પોલીસ બંદોબસ્ત છે તે તમામ જગ્યાએ ગોઠવી દેવામાં આવ્યું છે. ત્યારે આજે જો વહેલી સવારથી વાત કરીએ તો સમગ્ર Kutch જિલ્લામાં મતદારો છે તે ઉત્સાહપૂર્વક મતદાન કરવા મતદાન બૂથ સુધી પહોંચી આવ્યા છે. જી.
જી બિલકુલ. તો દાઉદ, અત્યારે હાલ જ્યારે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે, લોકોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે, તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી હતી, ત્યારે કયા એવા મુખ્ય મુદ્દા, કઈ એવી બાબતો કે જેને ધ્યાનમાં રાખી અને આજે ગામવાસીઓ મતદાન પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે?
અને કચ્છના 9 તાલુકાઓમાં જે 129 જેટલી પંચાયતો છે, તે અમુક અનેક એવી પંચાયતો છે જે વિકાસથી વંચિત રહી ગઈ છે. વર્ષોથી એક ને એક સરપંચ ચૂંટાતા આવે છે. ત્યારે એવી અનેક પંચાયતો છે જ્યાં ખરાખરીનો જંગ જામે છે. ત્યારે પટેલ ટોઈસની વાત કરીએ તો એમાં અનેક ગામો આવે છે જે સમૃદ્ધ ગામ છે, મિર્જાપર હોય, માધાપર હોય. તદુપરાંત રાજ્યમંત્રી વાસણ આહિરના ગામ એટલે રત્નાલમાં પણ તેમના પુત્ર ઉભા છે, એટલે ત્યાં પણ ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે. આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે છેલ્લા કેટલા દિવસોથી બંને પક્ષ બંને પાસે જે સરપંચો છે તેમના સમર્થકો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ત્યારે આજે વહેલી સવારથી જ મતદારોને મતદાન મતબૂથ સુધી પહોંચાડવામાં જે કાર્યકર્તાઓ છે તે વહેલી સવારથી લોકોને બહાર લઈ આવતા નજરે પડ્યા હતા. ત્યારે આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, હાલ મહિલાઓ સહિત અનેક પુરુષો છે જે મતદાન કરવા અહીં મિર્જાપર પહોંચી આવ્યા છે. ત્યારે જો 129 જે પંચાયતો છે જેમાં 1616 જેટલા સરપંચ સહિતના ઉમેદવારો જોવા મળે છે, સભ્યો સહિતના.
જી
ત્યારે જો જી.
જી, આભાર દાઉદ.